ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી આજે ફરી તમારી સમક્ષ હાજર છું અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ પર. મિત્રો, નવરાત્રિના 9 દિવસમાં જગદંબાના 9 વિવિધ સ્વરૂપોની પૂજા અર્ચના કરવાના દિવસ. પ્રથમ દિવસે માં શૈલપુત્રીની આરાધના કરીએ, તો બીજા દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરીએ, તો નવરાત્રિનો ત્રીજો દિવસ તો માં ચંદ્રઘંટાની આરાધનાનો દિવસ. હવે નવરાત્રિનો ચોથો દિવસ આવ્યો. આ ચોથા દિવસમાં માં કુષ્માંડાની પૂજા અર્ચના કરવાનો દિવસ. આપણે આજના વિડીયોમાં ચોથા નોરતે માં કુષ્માંડાની પૂજા કેવી રીતે કરવી, તેમની કથા, મહત્વ વિશે વાત કરવાના છીએ. તો આ દિવસે સાધકનું મન અનાહત ચક્રમાં સ્થિર હોવું જોઈએ. આ દિવસે અત્યંત પવિત્ર અને શાંત મનથી કુષ્માંડા દેવીના સ્વરૂપનું ધ્યાન ધરીને પૂજા અર્ચના કરવી જોઈએ. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું ત્યાં માં કુષ્માંડાએ જ બ્રહ્માંડની રચના કરી, એટલે કે આ એ જ માતા છે જે સૃષ્ટિના આદિ સ્વરૂપ, આદિ શક્તિ છે. તેમનો નિવાસ સૂર્યમંડળની અંદરના સ્થાનમાં છે, જ્યાં નિવાસ કરવાની શક્તિ ફક્ત મા કુષ્માંડામાં જ છે. તેમના શરીરની દિવ્યતા અને તેજસ્વીતા પણ સૂર્યની સમાન દૈદીપ્યમાન છે. તેમના તેજ અને પ્રકાશથી દશે દિશાઓ પ્રકાશિત થતી રહે છે. બ્રહ્માંડની બધી વસ્તુઓ અને પ્રાણીઓનો તેજ માં કુષ્માંડાને આભારી છે. માની 8 ભુજાઓ છે, તેથી તેમને અષ્ટભુજા માતા પણ કહેવામાં આવે છે. જેમના 7 હાથોમાં ક્રમશઃ કમંડલ, ધનુષ્ય, બાણ, કમર, અમૃત ભરેલ કળશ, ચક્ર તથા ગદા છે, જ્યારે આઠમા હાથમાં જપમાલા છે. માતાનું વાહન સિંહ છે. માં કુષ્માંડાને પ્રસન્ન કરનાર મંત્ર એટલે યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માં કુષ્માંડાની પૂજા વિધિ. તો નવરાત્રિના ચોથા દિવસે સવારે સ્નાન વિધિથી પરવારીને માતા કુષ્માંડાનું સ્મરણ કરતા કરતા તેઓને ધૂપ, અગરબત્તી, ચોખા, લાલ ફૂલ, ફળ, સૂકા મેવા અને સૌભાગ્યનો સામાન અર્પણ કરી ત્યાર પછી માને માલપુઆનો ભોગ લગાવો. ત્યારબાદ તે પ્રસાદ તરીકે પોતે આરોગો. છેલ્લે માં કુષ્માંડાની આરતી કરી અને પ્રાર્થના કરો. માં કુષ્માંડા સૂર્યને માર્ગદર્શન કરનારા છે, તેથી આ દિવસે માં કુષ્માંડાની આરાધના કરવાથી સૂર્યના પ્રકોપથી બચી શકાય છે.
ભક્તો, આપણે પણ સાચી શ્રદ્ધા અને ભક્તિથી માં કુષ્માંડાની પૂજના અર્ચના કરી અને તેમના શુભ આશીર્વાદ પ્રાપ્ત કરીએ. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.